Amreli માં કમોસમી વરસાદ મામલે નુકસાન મામલે હવે કોંગ્રેસ આંદોલન કરી રહી છે. કોંગ્રેસે ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન શરૂ કર્યું છે, જે હવે લાઠી પંથકમાં પહોંચ્યું છે. પરેશભાઈ ધાનાણી, પ્રતાપભાઈ દુધાત સહિતના નેતાઓ વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસ નેતા પરેશભાઈ ધાનાણીએ ખેડૂતોના દેવા માફની માંગ કરી છે. માવઠાથી નુકસાન થયેલા ખેડૂતોને પૂરેપૂરું વળતર મળવું જોઈએ તેવી રજૂઆત પરેશભાઈ ધાનાણી તરફથી કરવામાં આવી.
એક ખાંડી કપાસ જો ઘરે આવ્યો હોત તો ખેડૂના ઘરમાં ઓછામાં ઓછા ત્રીસ બત્રીસ હજાર રૂપિયા આવત. એની બદલે એક કારમી થપાટ મારી પ્રતાપભાઈ, ખેડૂના ત્રીસ બત્રીસ હજાર રૂપિયા માવઠામાં તણાઈ ગયા. રૂપિયા તો તણાઈ ગયા. ભગવાનને પ્રાર્થના કરું કે પ્રભુ, તે અમને થપાટ મારીને એનો એનો ઘા તારી ઘરે આવવાનો છે. મને લાગે છે કે આ વર્ષે મંદિરમાં સવારે દીવાબત્તી કરવા હશે ને તો વાટુના પૂંભડાઈ નહીં જડે, વાટુના પૂંભડાઈ.